હેલો નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો બધા? મજામાં? તો મજા છે. આજ આપનું હાર્દિક સ્વાગત છે આજના મારા નવા વ્લોગની અંદર. વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, અત્યારે વાગ્યા છે પોણો એક અને જાય છે ભાઈ સાસ બંદર બાજુ હું લાલભાઈ, કારણ કે ભાઈ એવા મિત્ર અમે પાક્કા છીએ ને કોઈ દી ભેગા જ નથી થતા. આજે ભેગા થઈ ગયા છે. જો ભાઈ આ કઈ કાંઈનો નજારો છે, આમથી ખટરો આવે, આ ખટરા બહુ આવી ગયા હો ભાઈ મેં ને આ રીતનું છે. તો હવે અમે જઈએ તો ત્યાં લગી મારા બ્લોગની અંદર જોડાઈ રહ્યો અને ખૂબ એન્જોય કરજો. બ્લોગમાં જોડાઈ રહ્યો, જઈએ. પહોંચી ગયા છીએ અને જો અત્યારે અહીંથી બોટવાળા ભાઈ આવે છે, ચાર ગાડી થાય ને તો જ આવે એમ કહે છે. અને સાસનો બંગલો જો અહીંથી દેખાય છે, આ છે સાસનો બંગલો છે જે મસ્ત મજાનો દેખાય છે. તો હવે બોટ આવે છે તો હાલો આપણે જઈએ જઈએ અને જોઈએ કેવું છે સાસ બંદર, કારણ કે કેદુનું જવાની ઈચ્છા તો હતી પણ કોઈ દી ગયા નતા. શું છે લાલુભાઈ, જવું છે ને?
જઈ જઈ
જો આવી જો આવી સ્પીડ તો સારી છે હો. હા હા,
ભારત ઝંડો લઈને આવી.
ભારત માતા કી જય. અહીંયા હુમલો ન થાય હો જોઈએ,
હુમલો તો
નકર આતંકવાદીને અહીંયા ને
તો છે કે બાબુ હતા.
ના ના અહીંયા બંધ કરી નાખ. હા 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 હા, ન્યુટ્રલમાં લગી આવતી એમ ને
આમાં આમાં હું આપણે ગાડી આવી જાય, આપણે ગાડી આવી જાય.
આવી જાય ને. અહીંથી ઉતમી ગાડીઓ નાખો, અહીંથી આમ.
ઠીક, આમ નાખશે એમ કોઈ વાંધો નહીં, સેમ નાખે આપણે ગાડી આવી.
તારે જેમ હતું ને હમી નાખીએ, તારે એમ હતું ને હમી નાખીએ.
હે
લાલભાઈ છે ને ભાઈ ગાડી નાખવાની તૈયારી કરે છે. હાલો જાવ દો, આ ભાઈની વાહે વાહે જાવ જાવ દો જાવ દો જાવ દો જાવ દો.
ભાઈ મસ્ત મજાના બેસી ગયા છે ને જો બોટમાં જાય છે, વચમાં જઈએ ભાઈ. હા ભાઈ અમારે જોઈ લો હાર્યો છે બધા. બોટમાં પહેલી વાર બેઠો છું હું તો, જોકે રોરો ફેરીમાં એક ફેરો બેઠો હતો. તો કૂતરું આપણું સ્વાગત કરવા આવ્યું છે.
રામ.
ઉતરી ગયા છે મિત્રો અને જો ગાડીમાં બેસી ગયા છીએ. હવે આપણે જઈએ છીએ સાંજ બાજુ, તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવ્યો ને જઈએ છીએ આપણે. મસ્ત મજાના મિત્રો આવી ગયા છીએ આપણે મહેલે. અને જોઈ લો ભાઈ, આ રાજાનો મહેલ છે, કાંઈ ઘટે નહીં. અને બાજુમાં જ અહીંયા દરિયો, કાંઈ મજા મજા આવી જાય એવું છે. હું તમને દેખાડીએ દરિયાની વિશાળતા. મહેલની અંદર તો ભાઈ મારા પપ્પાને પૂછ્યું હતું એક ફેરું, તો એ કહેતા અહીં દીપડો ને બીપડો ને રહે છે, ધ્યાન રાખવું. અમે અહીંથી જોવું. હા તો મિત્રો જઈએ છીએ ભૂત બંગલાની અંદર. કલાલભાઈ કેવું છે? આમાં બીક લાગે એવું છે, પણ યાર આમ ટાઢી ટાઢી વિહળ આવે છે, મજા આવે એવું છે. ઓહ હા એલા,
જોવાનું હતું ને આપણે ક્યાં
અમારે જ્યાં જોવાનું હતું ત્યાં તો અમે હતા ને.
ફટાફટ પાડા.
વાહ, બોલે મજામાં? વાહ. નહીં નહીં મિત્રો, જો ભાઈ અહીં આવે છે ને પાણીની અંદર રહીને એવું લાગ્યું તો દોસ્તારો એ જો આપે માજા આપી છે. તો આ બધા ભાઈઓનો ખૂબ ખૂબ આભાર ભાઈ મિત્રો તમારો. તો શું છે કાંઈ અમારા વ્લોગમાં કહેશો તમે?
લે લે લે, હસમુખ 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 બોલી નાખી બે.
<laughs>
લાઈક ને સબસ્ક્રાઇબ કરતા જજો.
હાલો, તમારી ચેનલનું નામ કહી ગયો.
હે, અમાર ચેનલ નું નામ નથી, અમાર ચેનલ જ નથી.
તમારી ચેનલનું નામ નથી નથી એવું છે તો બનાવો બનાવો એકાદી ચેનલ. મિત્રો, હવે અહીંથી ઉપર જઈએ છીએ અમે. આ બધું તો પૂરું થઈ ગયું છે. આ વાવાઝોડાના નીકળ્યા નળિયા ને બધા ફૂટી ગયેલા છે. અદ્ભુત નજારો છે. આપણે અત્યારે છીએ સાંસ બંદરમાં ને માથે હવેલી છે. જઈએ અંદર, જોઈએ શું છે શું નહીં.
અહીંયા શું હોય? હે, ત્યાં શું હોય?
હમ આ બધું અંદરનું છે.
બનાવ કરેલું છે. કેમ લાગે? અહીંયા શું છે?
આ શું છે? જેલ છે કે રાજા સાહેબને નાવાની કુંડી?
હમ
મને એમ થઈ કે ખાવ જ કે દીપડો ન બે ખાવ જ કે દીપડો ન બેઠો.
નાવાનું છે લગભગ એવું લાગે છે.
હમ અહીં રાજા સાહેબ નાતા હે.
હમ.
મારો રામ જાણે શું હોય. તમને કોઈને ખબર હોય તો કોમેન્ટ કરી દેજો ભાઈ.
ના, નાવાનું છે.
હા, હવે જઈએ અમે ઓલી પાર. મને દીપડાની બીક કરી ગઈ છે, કારણ કે મારા પપ્પાએ મને કીધું કીધું નહીં એટલે. હા હા છે. આ પણ આ જંગલ જેવું જ છે
હમ. ઓલા તો અહીંયા અહીંયા તો આમાં બધા આટા.
ને. જો કે દીપડો બીકણો હોય, એમ તો દીપડો તો બીકણો હોય, એમ તો વાંધો ન હોય.
હમ.
આ બધું શું છે જોઈ તો ખરા. અહીંથી નીચે જવાની ગુફા.
હા. એમ.
હમ
નાની હવે.
આવડો હેઠું ન આવે, જોઈ અહીંયા અંદર. પાછા બારણે નીકળી ગયા. જ્યાં જોઈને ખડક્યું છે. તમે કયો ને, મને બીક તો એક જ છે, દીપડા દીપડાની. અહીંયા શું છે? એટલે આ પાછા બાથરૂમ પગે કે રાણીઓનું છે? આ બાથરૂમ છે, પણ આ એ બીજું બાથરૂમ છે.
આ રસ્તો છે ને અહીંથી એનો
આ નાવા ધોવાનું ને છે. હા, એ નથી.
ઈસ છે આગળ આપણે બે
એટલે આ બધા નાવાના બાથરૂમ હશે, નાવા ધોવાના.
બે બોર્ડ પડ્યા છે બીજું. થોડી મોટી છે.
બહુ મોટી હવેલી છે.
એટલે કે અહીંયા અત્યારે આવી દેખાય રે.
જ્યારે આમ આમ સિઝન કે કેવો શો હોય. આ શું છે?
હમ.
કમો ને આ બધું યાર લખીને વે ગયા બધા. રવિ
હમ.
અહીંયા શું હોય છે? અહીંયા કઈ મંદિર બંદિર રહી છે? અહીંયા તો કોઈક કોલસાન પડ્યા છે, તો કોઈક અહીંયા રાંધ્યું લાગે.
હમ.
હમ
અલગ લાગી.
કોકનો નંબર છે, ઇન્સ્ટા આઈડી છે,
એકતા જીત.
ઇન્સ્ટા આઈડી છે ભાઈ, ફોલો કરી આને. કોણ છે મને નથી ખબર. આમાં ઓલું ગીત નહીં થાય, આ તો જીવન પાણી. આમ તો જવું છે.
ત્યાંથી પપ્પા હાલવાનો ઘોડો નહીં હોય, તારો ડો ઉપર ચડવાનો.
હે, અરે અહીંયા ખાલી.
હાલ. જો મિત્રો, ખતરનાક જંગલમાં છે.